કાર્યક્રમમાં હાજરી આપવા માટે. એનું કામ તો બાકી હતું, પણ એ કામ ચાલુ કરાવી દીધું છે, જમીન ખરીદી લીધી છે. અને હવે તમે જુઓ, મોચમ સિવાય કોઈ રહ્યું નહીં. એટલે મારા મોચમ બચાવવાની જવાબદારી બધી તમારી છે. એટલે રણુજાથી સાહેબને ફોન કર્યો હતો, મેં કોમ કાઢું છે સાહેબ, સમજી જાઓ, એકલી જમીનની જ કિંમત. એટલે સમાજના કેટલાક આગેવાનોએ, સંતોએ, મહંતોએ મને કહ્યું, મહારાજ ચિંતા ના કરો, અમે બેઠા છીએ, તમે તારે બધું કમ્પ્લીટ કરી નાખો. તો જે કહેવાવાળાને ધન નહીં, અને આપણો મોં હું એકણ હજાર રૂપિયા આલો એમ ઠેઠ તો જાણે હજાર રૂપિયા હજુ તો આલ્યાય નહીં. એટલે બાપુ કોઈક પાંચ લાખ રૂપિયા માગતું હોય ને એ દરવાજા આવીને ઊભો રહે એટલે ફોન કરે, એટલે આપણે કહીએ જતો રહે. અને પેલો ત્રીસ રૂપિયા વાળો એ પેલા પૈસાનું શું કર્યું? એટલે એવું નહીં કરવાનું. મને બહુ અનુભવ થઈ ગયા છે, કોઈ વસ્તુ બાકી નહીં. પણ અમારા સમાજ માટે, આખા ગુજરાતી ભાઈ બહેનો દીકરીઓ માટે. અને સાહેબે ના કીધું કે હોટલમાં રહેવાનું થયું હતું. સાહેબ એટલા બધા દરજ્જાવાળા એટલા પૈસાદાર છે ને, પણ મૂળ હોટલમાં તો રહેવાનું થયું કે ના થયું? અને આ રીતે તમારું થાય છે, તમારે હોટલમાં રહેવાનો દાડો નહીં આવે સાહેબ. અમે એવું નહીં કહેતા કે માવો લાઈન ખવડાવશું, પણ ખીચડીને કઢીને દાળના રોટલા તો દોલતરામ મહારાજ તમારા માટે સેવામાં આપશી આપશી. અને તમે શબરીનો બોરો તૈયાર રાખશું સાહેબ. મને ખૂબ અનુભવ થઈ ગયો છે, કેટલાય આશ્રમો હું અત્યારે હાલ પણ ચલાવું. હું ગવર્મેન્ટ પેન્શનર છું, હું મને ગવર્મેન્ટ મોટું પેન્શન આપે છે, ખૂબ મોટો જમીનનો ખાતેદાર છું. એટલે તમે એવું ના માનો, મારી પાસે પણ બહુ સંપત્તિ છે મારી પોતાની, પણ તોય આ વખત સત્તાવન વીઘા જમીન છે, એમાંથી દસ વીઘા જમીન ગાયોને આપી દીધી કાયમ માટે. મારે નહીં છે જમીન, મારે જોતી નહીં. ત્રીસ વીઘા જમીન હું ત્રણ વર્ષમાં ગાયોના માટે અર્પણ કરી દેવાનો છું. મારે એમાંથી ચારો લઈ જવાનો નહીં, મને પાકી ખબર છે. ચેડવાળાનું જેમ થવું છે એમ થાય, હું કેમ ચિંતા કરું?
એટલે હું મારી મિલકત પણ ધર્માતી કરવાની ચાલુ કરી દીધી. તમે બધા સેવા સાથ સહકાર આપજો. જો એ થશે તો બરાબર છે, જો મોચમનો ચાહડો અધૂરો રહે તો મારી મિલકત છે એ નહીં છેવટ કોઈ ગાયો તરસી ના કરતો, સંતો આઈને પ્રસાદ દે. મૂળ તો એનું એ જ છે ને. એની ચાર પગવાળી ગાયો છે ને સંતો એ ગાયોના રૂપમાં જ છે, સંતો સાધુના રૂપમાં છે, આ સંતો તમારી દીકરીના રૂપમાં છે. સાહેબ, ઓયને તો હાલે જ ચાલે, ઓયન પાસે કશું લેવાની આશા ના રાખો. આ તો આશીર્વાદ જ આલીએ કે બીજું ઓયન પાસે કશું સજ નહીં. એક વખત હું કાતરા જતો હતા, બબારામ મહારાજના નમકીના દીકરાઓ આગળ ગાડીની આગળ ફરી વળ્યા. મહારાજ, તમારે અમારી ફરસાણની દુકાનમાં આવવું જ પડે. એમને ગાડી ઊભી રાખો. ઊભી રાખી હું જો જોયું બધું, દીવો અગરબત્તી કરી. સદારામ મહારાજ, ધનજીરામ મહારાજ, આ બધા મહાત્માઓના એ દીકરાઓને કહ્યું, ફોટો લાવો, અગરબત્તી કરો, બેડો પાર થઈ જશે. સાહેબ જુઓ આ મંડપ નીચે બેઠા, અત્યારે ભગવાન બેડો પાર કરી નાખ્યો છે. એક મુંબઈ સુધી આ નમકીન ચાલુ થઈ ગઈ. એટલે તમે સંતોનો વચન શું કોમ કરશે એનો અંદાજ કોઈ દાડો લગાવવા જેવો નહીં. આ ચંદનજીને પૂછી લ્યો, એવા તો અસંખ્ય દાખલા છે
દાખલો કો.
જેનો કોઈ ઉપાય નહીં ને એ સંતના આશીર્વાદથી થઈ જાય.
વાહ વાહ વાહ.
એટલે હું કહું, સંતોના આશીર્વાદ લેજો બાપુ. સત્સંગમાં તો થોડી ઘણી સમજણ પડશે તોય વધુ નહીં, અને નહીં પડે તોય વધુ નહીં, પણ એક સંતોની સેવા અને તમારા ઘેર આવેલો માણસનો રોટલો જો સાહેબ જબરજસ્ત હશે તો તમારી હાથ પેઢીનો બેડો પાર થઈ.
પાર.
સંતોને તો સાહેબ ચરણ રજ છે ને, આ તો આપણો ગુજરાતમાં નહીં આવું, નકર મહારાજ છે કે રાજસ્થાન સુધી પહોંચેલા, પૂછી દો એમને. એ તો આપણે હોય ના હોય કાતરામ છે તો જે રાજસ્થાનમાં જઈ ભજન સત્સંગ કરતો એવા માણસોને સુધાર્યા છે. સાહેબ જૈન આવો ને વાણિયા, વાણિયાનો સાહેબ એક એક કિલોમીટર સંતો હેડે આવતા ને પાછા પગે જાય. સંતોના લેજો વારણા.
વાહ.
અને આ તો સંત ભાડે તો આમથી ન વાટીને જતા રે. ઓ તારા ઘેર દિવાળી થાય, ઢોર પાટો મેલો દોવા જ હોય છે, અને આશીર્વાદ આવે તો વાટીને જતા રહે છે.
વાહ રે વાહ.
એટલે આવો ભય ના રાખો, કોઈ રાખતો હોય તો એને સમજાવો. હવે સમાજને સીધી દિશા મળી ગઈ છે, હવે સમાજ હાલ સીધી દિશાઓમાં છે. સાહેબ, આ તો જૂનો દાખલો છે, એટલે તમારે લક્ષ્મણ લેવાની જરૂર નહીં.